टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ હોય, અમદાવાદ સિવિલ હોસ્પિટલ અગ્નિકાંડ હોય કે પછી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ, દરેક ઘટનામાં ઊંઘતા ઝડપાયેલા તંત્રની ઊંઘ હજુ પણ ઉડી નથી અને તેના જ કારણે ભાવનગરમાં એક મોટી જાનહાનિ થતા થતા રહી ગઈ. ભાવનગરમાં પણ જ્યાં અનેક હોસ્પિટલો આવેલી છે તે સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગતા ભારે અફરાતફરી સર્જાઈ. જીવ બચાવવા માટે જીવ સટોસટની લડાઈ અહીં જોવા મળી. સવારનો સમય હતો. ભાવનગરના સમીપ કોમ્પ્લેક્સમાં કોઈ દુકાન ખોલી રહ્યું હતું તો કોઈ દુકાનમાં દીવાબત્તી કરી રહ્યું હતું. કોમ્પ્લેક્સમાં આવેલી હોસ્પિટલમાં ઘણા દર્દીઓ દાખલ હતા. હોસ્પિટલમાં નવજાત બાળકો પણ દાખલ હતા. આ દરમિયાન સવારે નવ ને ચાલીસ વાગે કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આગ લાગતા જ લોકોના જીવ અદ્ધર થઈ ગયા, કારણ કે કોમ્પ્લેક્સના ઉપરના માળ ઉપર હોસ્પિટલ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેનો ધુમાડો છેક ચોથા માળ સુધી પહોંચ્યો અને જ્યાં બાળકોની hospital, gynaec hospital, neuro hospital અને લેબોરેટરી આવેલી છે. આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ એમ્બ્યુલન્સના જવાનો અને સ્થાનિક લોકોએ બચાવ કામગીરી શરૂ કરી. સૌથી પહેલા નવજાત બાળકો અને તેમની માતાઓને બચાવવા માટે કેવી રીતે બચાવ કાર્ય કરવામાં આવ્યું તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. એક તરફ ધુમાડો નીકળી રહ્યો હતો, આગનો આ ધુમાડો ઉપરના માળ ઉપર પહોંચી રહ્યો હતો અને બીજી તરફ જીવના જોખમે માસૂમ બાળકોને બચાવવામાં આવી રહ્યા હતા. ફાયર બ્રિગેડની ગાડીઓ આવે તે પહેલા તો નવજાત બાળકોને નીચે ઉતારીને સુરક્ષિત જગ્યાએ લઈ જવાયા. ઘટનામાં તમામ બાળકો નવજાત હતા. કોઈને ચાર દિવસ થયા હતા તો કોઈને સાત દિવસ. કુલ સાત બાળકો હોસ્પિટલની અંદર દાખલ હતા. તે તમામને એમ્બ્યુલન્સ મારફતે સરટી હોસ્પિટલમાં લઈ જવાયા, પરંતુ આગ લાગી ત્યારે ઘણા બાળકો ખૂબ જ ક્રિટિકલ સ્થિતિમાં હતા. એક બાળક નાનું તો ક્રિટિકલ કેર યુનિટમાં પેટીમાં હતું. તેના પિતાનું કહેવું છે કે તેમની પત્નીએ અઠ્યાવીસમી નવેમ્બરના રોજ બાળકીને જન્મ આપ્યો હતો અને ચાર દિવસની અંદર બાળકીને કમળો થયો હોવાથી હોસ્પિટલમાં લાવ્યા હતા. હજુ બે ડિસેમ્બરે જ બાળકીને પેટીમાં રાખવામાં આવી હતી અને અચાનક જ આગ લાગી હોવાની જાણ થતાં તેમનો જીવ તાળવે ચોંટી ગયો.
બહાર જઈને જોયું તો લોબીમાં અને બધે જ ધુમાડો હતો, એટલે તેઓ તરત જ દોડ્યા અને દરવાજો ખોલ્યો, પરંતુ ધુમાડો હોવાથી કંઈ દેખાતું ન હતું. પછી દરવાજાથી તેઓ સીધા ગયા તો ત્યાં પણ કંઈ દેખાતું ન હતું અને ગૂંગળામણ થવા લાગી. જો કે ત્યાંથી તેઓ ડૉક્ટરની કેબિનમાં ગયા, જ્યાં એક બારી ખુલ્લી હતી અને ત્યાં સ્ટાફના એક બે વ્યક્તિ ઊભા હતા, જેથી બચવા માટે બધા બારીએ ખોલીને ત્યાંથી કૂદકો મારતા હતા અને નીચે બચાવવા માટે બે ત્રણ વ્યક્તિઓ કાર ઉપર ચડીને ઊભા હતા. જો કે ત્યારબાદ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. પાંચ જેટલી ફાયર બ્રિગેડની ટીમ, આઠથી દસ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર બ્રિગેડની ટીમોમાંથી કેટલીક ટીમો આગ પર કાબૂ મેળવવામાં લાગી અને કેટલીક ટીમો હોસ્પિટલમાં ફસાયેલા લોકોનું બચાવ કાર્ય કરવામાં લાગી હતી. ઘટનામાં સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે ખુદ ગોપાલ અને ઘનશ્યામ તેમની વહારે આવ્યા. ઘટનામાં ગોપાલ અને ઘનશ્યામ લોકો માટે દેવદૂત બનીને આવ્યા. આ બંને નામ ભગવાનના નામ છે અને જે રીતે સંકટ સમયમાં ભગવાન મદદરૂપ થાય તેવી જ રીતે પણ બંને યુવકોએ પણ અનેક લોકોની જિંદગી બચાવી. ગોપાલ ઘટના સ્થળે પહોંચનારો સૌથી પહેલો વ્યક્તિ હતો, જેઓ એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઈએમટી તરીકે ફરજ બજાવે છે. તેમને આગ લાગ્યાનો કોઈ કોલ ન હતો આવ્યો. તે ફરજ ઉપર હતા અને એમની સામે જ બિલ્ડિંગમાં આગ લાગી અને તે ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારબાદ તેમણે કેવી રીતે બાજી સંભાળી તે તેમની પાસેથી જ સાંભળી.
મારું લોકેશન bhavnagar સર્ટી હોસ્પિટલ છે. ત્યાં મારી નજરની સામે જ બિલ્ડિંગ સમીપ કોમ્પ્લેક્સ છે, ત્યાં હોસ્પિટલો બધી આવેલી છે. તે હોસ્પિટલ અંદર અચાનક મેં ધુવાડા નીકળતા જોયા, એટલે મારા પાયલટ સાહેબ મને ઇન્ફોર્મ કર્યું, ગોપાલભાઈ આગ લાગી લાગે છે. એટલે તરત મેં મારા ઈએમઈ સાહેબને ઇન્ફોર્મ કર્યું, મારા અધિકારીને, અને કીધું સાહેબ આગ લાગી એવું બનાવ અમને લાગે છે, તો અમે નીકળીએ છીએ. એટલે તરત જ અમે નીકળી ગયા અને ત્યાં પહોંચીને જોયું ને તો ખબર પડી ખરેખર આગ લાગેલી છે. ધુવાડાનો માણસોના માણસો હતા અને ધુવાડો એટલો નીકળતા હતા. તરત મેં એકસો આઠમાં કોલ કર્યો અને ફાયર અને પોલીસ બંને ફટાફટ મોકલો એવી રીતે જણાવ્યું. એટલે તરત જ પોલીસનો સ્ટાફને ફાયરની એમ્બ્યુલન્સ કલેક્ટર, હા, પોલીસ અને ફાયર બંને આવી ગયો અને સાથે અમારી દસ જેટલી એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય થઈ ગઈ ત્યાં અને બચાવ કામગીરી ચાલુ કરી.
કલેક્ટર સાહેબ આ સ્થળે પણ આવી ગયા છે.
ખબર નથી કે ક્યાંથી આગ લાગી છે, શું છે, પણ ધુવાડો અને બચાવ બચાવ ઉપરથી અવાજ આવતો હતો. કાચની બારીઓમાંથી બધા ઠપકારતા હતા અને એ તૂટતા નહોતા અંદરના જે કોઈ હતા હોસ્પિટલ સ્ટાફ કે એનાથી. પણ એક ફોર વ્હીલર ભાઈઓને ગાડી રિવર્સ લીધી, માથે ચડ્યા છોકરાઓ અને અમારા સ્ટ્રેચર એમ્બ્યુલન્સ જે ફાયરની એક્સટ્રિકેશન જે આપે છે અમને સિસ્ટમ, એ બધું અમે લઈ અને આગ બુઝાવવાની પ્રયત્નની સાથે માણસને બચાવવાની કામગીરી પણ કરી. અને ઉપરથી જે એનઆઈસીયુ છે હોસ્પિટલના, એનઆઈસ હોસ્પિટલ છે, નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ, તે એનઆઈસીયુ છે, એના નાના નાના બાળકો કે આઠ દસ દિવસ કે એક મહિના જેટલા ઉંમરના બાળક હશે, પાંચ જેટલા બાળકોને rescue કરી ઉપરથી એમના નર્સિંગ સ્ટાફ લઈ અને દાદરામાંથી નીચે ઉતરતા હતા અને ઉતારે સીધા અમે એમ્બ્યુલન્સમાં લઈને bhavnagar સર્ટી હોસ્પિટલમાં ઘાયે ઘા અમે શિફ્ટ કર્યા છે. અને ત્યાર પછી પણ અમે ગયા હતા ત્યાં અને બીજા બધા પેશન્ટો, પાંચ જેટલા બીજા પેશન્ટ હતા, એમને પણ બચાવી અને અમે હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે.
પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સૌથી પહેલા બેઝમેન્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી અને ત્યારબાદ આગ ઉપર સુધી પ્રસરી હતી. બેઝમેન્ટનો આ નજારો જોઈને જ તમે સમજી શકો કે આગ કેટલી વિકરાળ હતી. બેઝમેન્ટમાં બારથી પંદર જેટલા ટુ વ્હીલર અને ત્રણ જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ.
કાળુબા રોડ ઉપર આગ લાગેલી છે સમીપ કોમ્પ્લેક્સમાં, અને બેઝમેન્ટમાંથી આગ પ્રસરીને આખા બિલ્ડિંગમાં ઘૂસી હતી અને એને હિસાબે સ્મોક આખા બિલ્ડિંગમાં હતી, જેને હિસાબે સ્ટાફ અને દર્દીઓને બહાર કાઢવામાં આવેલા હતા અને સ્ટ્રેચર અને લેડરથી બહાર કાઢવામાં આવેલ છે.
તો એમાં જે અત્યારે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમુક કારણોસર આગ લાગી હતી, એના ધુમાડાથી બીજા ઉપર જે પેશન્ટ હતા એ એફેક્ટ થયા, પણ એ બધાને પછી આપણે બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધા. તો અત્યારે કોઈ પણ રીતનો કોઈ જાનમાલ કે આગના લીધે બીજો કોઈ નુકસાન નથી. બીજા જે લોકો અહીંયા બાળકો કે લોકો ભરતી હતા એમના બીજા હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. અને હવે કયા કારણસર આગ લાગી, શું હતું, એની આપણે તપાસ કર્યા પછી યોગ્ય પગલાં લઈશું.
તો બીજી તરફ ઘટનાને લઈને હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. એવો આક્ષેપ થઈ રહ્યો છે કે બેઝમેન્ટમાં કાગળનો જથ્થો સહિત બિનજરૂરી કચરો હતો. એટલું જ નહીં, ફાયર સેફ્ટીના સાધનો બંધ હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
પાર્કિંગની અંદર કેટલો બધો કાગળનો કચરો હતો, એના હિસાબે આ શોર્ટ સર્કિટથી જે કારણથી આગ લાગી હોય, અહીંયા ફાયર સેફ્ટીની સિસ્ટમ છે તો ફાયર સેફ્ટીની સિસ્ટમ મને ચોક્કસ જોવામાં એવું લાગ્યું કે આ ફાયર સેફ્ટીની સિસ્ટમ બંધ છે. અને ખાસ કરીને જુઓ તો આઠથી દસ ટુ વ્હીલ અને બે ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગઈ. આ તો સદનસીબે આટલા દાખલ બાળકો હતા, બીજા હતા, સદનસીબે આ રેસ્ક્યુ ટીમ ફાયર સેફ્ટીની આવી અને બધાને બહાર કાઢ્યા, નહીતર આનો કેટલો મોટો બનાવ બને, આ ભાવનગર માટે કેટલી કલંકિત ઘટના કહી શકાય એવો બનાવ બનતા બનતા રહી ગયો.
દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ સમગ્ર ઘટનામાં ફાયર સેફ્ટીના દૃષ્ટિકોણથી સચોટ તપાસ થાય તે જરૂરી છે. કેમ કે જો એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના જવાનો સમયસર પહોંચ્યા ન હોત તો મોટી જાનહાનિ થઈ શકે તેમ હતી. એટલે આ ઘટનામાં જે પણ જવાબદારો હોય તેની સામે કડકમાંથી કડક કાર્યવાહી થાય તે જરૂરી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.